મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના વસઇ ગામે BHMS ડોક્ટર દ્વારા લોકોના જીવ સાથે ચેડા. વિજાપુર તાલુકાના વસઇ ગામમાં ચાલી રહેલી ડોક્ટર દ્વારા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, ક્લિનિકના માલિક ડોક્ટર હાર્દિક પટેલ, જેમણે BHMS ડિગ્રી મેળવી છે, તેઓ સતત એલોપેથિક દવાઓનું વિતરણ તેમજ ઇન્જેક્શન, બાટલા અને નેબ્યુલાઇઝર જેવી એલોપેથી પદ્ધતિઓનો ઉપયોગ કરીને દર્દીઓના જીવ સાથે ચેડા કરી રહ્યા છે. સ્વાસ્થ્ય વિભાગના ધારાધોરણ પ્રમાણે BHMS ડોક્ટર એલોપેથી દવાઓ આપી શકતા નથી, છતાં ડોક્ટર હાર્દિક પટેલના ધડલ્લે આ કામગીરી ચલાવી રહ્યા હોવાનો આરોપ છે. જણાવાય છે કે તેઓ બાળકોને પણ નેબ્યુલાઇઝ કરીને દવા આપે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ કેસમાં ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલર એક્ટ ઓગણીસો છપ્પનની ધારા પંદર બે બી તેમજ ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ ઓગણીસો ચાલીસની ધારા અઢાર અને સત્યાવીસ મુજબ આ પ્રકારની પ્રવૃત્તિઓ કાયદેસર ગુનામાં આવે છે. એટલું જ નહીં, માનનીય સર્વોચ્ચ અદાલતના ઘણા ચુકાદાઓ પણ સ્પષ્ટપણે જણાવે છે કે BHMS ડોક્ટરો એલોપેથિક પ્રેક્ટિસ કરી શકતા નથી. હવે જોવાનો મુદ્દો છે કે આરોગ્ય વિભાગ અને સ્થાનિક તંત્ર આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે અને લોકોના જીવ સાથે ખેલવાડ કરતા આવા તબીબ સામે કઈ કડક કાર્યવાહી થાય છે. તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા ડોક્ટર હાર્દિક પટેલ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી? Bureau report, blue crime news, Gandhinagar.